હલો બાળમિત્રો, નમસ્કાર. મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમને નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષામાં જે પૂછાય છે તે વિભાગ એક, જે માનસિક યોગ્યતા કસોટી, જે પચાસ માર્કનો હોય છે, તેમાં અલગ અલગ દસ વિભાગ હોય છે. તે દસે દસ વિભાગ હું તમને સમજાવીશ. તેમાં મેં બે વિભાગ તમને સમજાવ્યા. તેમાં પહેલો વિભાગ અસમાન ભિન્ન આકૃતિ ઓળખવી એ પણ સમજાવી દીધો છે અને ભાગ બે સમાન આકૃતિ ઓળખવી તે પણ સમજાવી દીધો છે. અને ભાગ ત્રણ મેં શરૂ કરેલો છે. ભાગ ત્રણનો મેં ઉદાહરણ સાથે એક વીડિયો તમને મૂકેલો છે અને તેમાં પાંચ પ્રશ્ન પણ મૂકેલા છે. તે આગળના બધા જ વીડિયો તમારે જોઈ લેવા. વધારે ને વધારે માર્ક તમને આ વિભાગમાં મળી શકે તેમ છે. તો ચાલો જોઈએ, આગળ જ્યાંથી બાકી હતું ત્યાંથી શરૂ કરીએ. આ છ નંબરથી જોઈએ તો છ નંબરમાં જોઈએ તો અહીંયા તમે જુઓ તો આ ત્રણ ભાગ આપેલા છે અને આ એક અધૂરો રાખ્યો હતો. આને શોધવા માટે તમારે પહેલાં આ એક નિશાન યાદ રાખવાનું. આ આ ત્રિકોણ છે ને એ સામેની સાઈડ હોય ને તેવી આમાંથી પસંદ કરવાની. તો આમાં નથી, આમાં પણ નથી, આમાં પણ નથી, તો જવાબ આવે એ. આ વિભાગ આપણે અહીંયા મૂકીએ, આ ભાગ જો અહીંયા મૂકવામાં આવે તો આપણે આકૃતિ પૂર્ણ થઈ જાય. તો સાત નંબર જોઈએ. સાત નંબર આ ત્રણ ભાગ આપ્યા છે અને એક બાકી છે. અહીંયા આ એક ચોરસ જેવું છે. આ ચોરસ પૂર્ણ કરવા માટે અહીંયા એક આડી રેખા આવે ને તેવો ભાગ આપણે આ ત્રણ એ બી સી ડીમાંથી પસંદ કરવાનો. તો અહીંયા નથી આવતી, અહીંયા આવે છે, પણ આ વર્તુળ નાનું છે ને બહારના બહાર હોવું જોઈએ ને એને બદલે અંદર છે, એટલે આ પણ નહીં આવે, આ સી પણ નહીં આવે અને આ ડી છે તે આવે. કેમ કે આ જો અહીંયા આ ભાગ અહીંયા આવી ગયો અને આ વર્તુળ પણ બહારના ભાગમાં છે, એટલે ડી છે તે જવાબ. આઠ નંબર જોઈએ. આ બે ભાગ સરખા છે અને આ ભાગ અલગ છે. આના જેવો અહીંયા સામે મૂકવાનો છે, તો આ એ પણ નહીં આવે, કેમ કે આ આ આ ત્રિકોણ છે ને એ અહીંયા હોવું જોઈએ, અહીંયા નથી, એટલે આ પણ નહીં આવે. અહીંયામાં આ ઘાટું ત્રિકોણ જ નથી, એટલે આ પણ નહીં આવે. તો ઘાટું ત્રિકોણ એવો એક આપણો ડી એક જ છે, તો જવાબ આવશે ડી. નવ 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 નંબરમાં જોઈએ તો આ બે ઘાટા અર્ધવર્તુળ છે અને આ બે નાના નાના બે વર્તુળ છે. તો અહીંયા એક ઘા અર્ધવર્તુળ છે પણ ઘાટું નથી, ખાલી આડી રેખાવાળું છે. તો આડી રેખાવાળા વર્તુળ આપણે શોધવાના. અહીંયા નથી એટલે આ પણ જાય, આ પણ જાય, આ બે રહ્યા. પણ અહીંયા એક આ ઘાટું હોવું જોઈએ ને, આ વર્તુળ એ ઘાટું નથી, એના કારણે એ પણ નહીં આવે. તો જવાબ આવશે ડી. ડીને આપણે અહીંયા મૂકીએ એટલે આખી આકૃતિ પૂર્ણ થઈ જાય. દસ નંબરમાં જોઈએ તો આ એક વર્તુળ છે ને, તો અહીંયા અધૂરું રાખેલું છે, તો આપણે અહીંયા આવી રીતે વર્તુળ હોય ને તે શોધવાનું. અહીંયા આ રેખા આવે ને એના કારણે આ પણ નહીં આવે, આ રેખા આવે એના કારણે બી પણ નહીં આવે, અહીંયા આવી રીતે આવ્યું એના કારણે સી પણ નહીં આવે. તો જવાબ આવશે આ એક નાનો ટુકડો અહીંયા જો મૂકવામાં આવે તો આપણે આકૃતિ પૂર્ણ થઈ જાય, એટલે જવાબ આવશે ડી.
અગિયાર નંબરમાં જોઈએ, આ ત્રણ આટલો ભાગ ખાલી મૂકેલો છે, એટલે વચ્ચે એક ઊભી રેખા હોય ને તેવું ત્રિકોણ શોધવાનું, પણ ઊભી રેખા સળંગ હોવી જોઈએ. અહીં સળંગ નથી, અહીં જો અધૂરી છે એટલે આ પણ નહીં આવે, અહીંયા અધૂરી છે એટલે આ પણ નહીં આવે, અહીંયા નથી એટલે આ પણ નહીં આવે, એટલે જવાબ આવશે બી. બાર નંબરમાં જોઈએ તો બાર નંબરમાં જોઈએ ને તો અહીંયા આના જેવી આ ભાગ આ ભાગ છે ને એવી અહીંયા બનવું જોઈએ. તો આપણને એટલો ભાગ તો આપી દીધો છે, પણ અહીંયા એક આ ત્રિકોણ અને આવી રીતે રેખા હોય ને તેવું ત્રિકોણ ગોતવાનું. તો અહીંયા આડી રેખા એટલે એ પણ નહીં આવે, અહીંયા ઊભી રેખા એટલે બી પણ નહીં આવે, અહીંયા ત્રાસી રેખા છે, બરાબર, એટલે જવાબ આવશે સી. તેર નંબર જોઈએ, આના જેવી સામ સામી સરખી છે, તો સામે સરખી હોય તેવું વિરુદ્ધમાં આપણે એક તો ઘાટું બિંદુ હોય ને તેવું શોધી લેવાનું. એટલે અહીંયા છે પણ અહીંયા બે રેખા આના જેવી નથી આપી એટલે એ પણ નહીં આવે, અહીંયા ઘાટું વર્તુળ નથી એટલે એ પણ નહીં આવે, અહીંયા ઘાટું વર્તુળ નથી એટલે ડી પણ નહીં આવે, એટલે જવાબ આવશે સી. આ આકૃતિને આપણે અહીંયા મૂકીએ તો આપણે આકૃતિ પૂર્ણ બની જાય. અહીંયા જોઈએ તો આ સામ સામે બે ભાગ સરખા છે, આ આ એક નિશાન યાદ આવા આવી રીતે નિશાન યાદ રાખવાના, અને આ ગોળાકાર ટાઈપનું છે એટલે ગોળાકાર ટાઈપનું અહીંયા હોય ને અહીંયા જે મૂકીએ ને તેવી આકૃતિ પહેલાં પસંદ કરવાની. એટલે આ બે તો આ જતી રહે, આ પણ જતી રહે, અને આ આ ગોળાકાર છે ખરું, પણ આ આ જે ઘાટું વર્તુળ છે ને એવું સામે ઘાટું વર્તુળ હોવું જોઈએ, એ આમાં ડીમાં નથી એટલે આ પણ નહીં આવે, એટલે જવાબ આવશે એ. પંદર નંબર જોઈએ તો અહીંયા એક આ ઘાટા ઘાટા આ તો યાદ રાખવા જ પડે, પણ આ ચાર ચોરસ છે ને ઘાટા એ યાદ રાખવાના. અહીંયા આડી રેખાવાળું ઘાટું છે, અહીંયા આમ રેખા નથી, એટલે સામે અહીંયા જે ચોરસ આવશે ને આના જેવું આવે તે પસંદ કરવા. આમાં નથી એટલે આ પણ નહીં આવે, આમાંય નથી, આ પણ નહીં આવે, અને આ આ બે તો નહીં જ આવે, એટલે આપણો જવાબ આવશે બી. કેમ કે અહીંયા જોઈએ એક નાની આ આ રેખા જે હોય ને એ મૂકવાની રહી ગઈ, એટલે જવાબ આવશે બી. સોળ નંબર જોઈએ તો અહીંયા આવી રીતે એક ચોરસ પૂર્ણ થતું હોવું જોઈએ, પહેલાં એ જોઈ લેવાનું. તો અહીંયા ચોરસ પૂર્ણ નથી થતું એટલે નહીં આવે, આમાં પણ નથી થતું એટલે આ પણ નહીં આવે, અહીંયા પણ નથી થતું એટલે આ પણ નહીં આવે, એટલે જવાબ આવશે બી. સત્તર નંબરમાં જોઈએ તો અહીંથી આવી રીતે અહીંયા આમ આકૃતિ પૂર્ણ કરે ને તેવું શોધવાનું. તો આ તો ઊભું છે, ઊભો સ્ટાર એટલે એ પણ નહીં આવે. પછી આ અહીંયા આડી રેખા આડી આકૃતિ છે એ મૂકીએ તો એ પણ નહીં આવે, અને આ એક ત્રિકોણ છે, ત્રિકોણ તો નથી જ આવવાનું એટલે ડી પણ નહીં આવે, એટલે જવાબ આવશે એ. અઢાર નંબર જોઈએ તો આ સામ સામે બે સરખી છે, તો આના જેવી ચાર બાજુ તીરને બે રેખા હોય ને તેવી આકૃતિ શોધવાની. એટલે એમાં જોઈએ ને તો એ નહીં આવે, આ સી સી પણ નહીં આવે, આ ડી પણ નહીં આવે, તો આના.